નમસ્કાર બાળમિત્રો, કેમ છો? મજામાં છો ને? ગયા વખતે વાર્તા સાંભળવાની તમને બહુ મજા આવેલી, તો પાછા વાર્તા સાંભળવા માટે તૈયાર થઈ જાઓ. આજે એક આપણે નવી જ વાર્તા સાંભળીશું, ખટપટ ખિસકોલી. ખિસકોલી તો તમે જોઈ જ હશે, કેવી મજાની ખિસકોલી હોય. એની પૂંછડી ઊંચી નીચી થાય, એના શરીર ઉપર પટ્ટા હોય, ખીલખીલ કરતી હોય. તો આવી જ એક ખિસકોલી હતી. આ ખિસકોલીનું નામ ખટપટ. હવે એ તો એક વડના ઝાડ ઉપર રહે. એ તો ઘડીકમાં ઝાડ ઉપર ચડે ને ઘડીકમાં ઝાડ નીચે આવે, ઘડીકમાં ઝાડ ઉપર ચડે ને ઘડીકમાં ઝાડ નીચે આવે. આમ આખો દિવસ ખીલખીલાટ કરતી જાય અને પૂંછડી ઊંચી નીચી કરતી જાય અને દોડ્યા જ કરે. આ બાજુ દોડે, પેલી બાજુ દોડે, જાણે જોયા જ કરીએ એવું આપણને થાય. પણ એની એક ખોટી ટેવ હતી. એ આખો દિવસ ખટપટ ખટપટ ખટપટ, કોઈના બી વાતમાં ખટપટ કર્યા જ કરે. ખટપટ તો કોઈ કામ કરતું હોય ને ત્યાં પહોંચી જાય અને એના કામમાં કંઈક ભૂલ કાઢે અને પાછી એની વાતમાં ખટપટ ખટપટ કરવા લાગી જાય. હવે ખિસકોલીની આ ખોટી આદતથી બધા કંટાળી ગયા હતા. તમને પણ તમે કંઈ કામ કરતા હોય ને કોઈ ખટપટ કરે તો ના ગમે, એમ બધા જ પ્રાણીઓને એવું થયું કે આ ખિસકોલી આપણને કામ નથી કરવા દેતી અને આપણા કામમાં ખોટી ખોટી ખટપટ કર્યા કરે છે. એટલે એક દિવસ બધા ભેગા થયા. બધા એકબીજા સાથે ચર્ચા કરવા લાગ્યા કે આપણે હવે શું કરવું જોઈએ. પાછળથી એક કામગરા કાબરબેન બોલ્યા, સાંભળો સાંભળો, આપણે બધા નક્કી કરીએ કે જ્યારે પણ આ ખટપટ આપણી પાસે આવે કે આપણે ત્યાંથી ભાગી જવાનું, એની સાથે કોઈએ બોલવાનું નહીં. બધાએ કહ્યું, હા હા, આપણે એવું જ કરવી જોઈએ, આપણે કાલથી આ પ્રમાણે કરશું. આમ નક્કી કરી બધા છૂટા પડ્યા. હવે બીજા દિવસે સવારે ખટપટ તો એની ટેવ પ્રમાણે નીકળી પડી ખટપટ કરવા. એને આવતી જોઈ એટલે કાબરબેન તો ભાગવા લાગ્યા અને બધાને કહેતા ચાલ્યા, ભાગો રે ભાઈ ભાગો, આવ્યું પેલું ખટપટ, જાગો જલ્દી જાગો, ભાગો તમે ઝટપટ. હવે આ કાબરબેનનો અવાજ તો બધા સાંભળી ગયા, એટલે બધા સમજી ગયા, હા, આ નક્કી પેલી ખટપટ આવે છે એટલે જ કાબરબેને આપણને ચેતવ્યા છે. એ કાબરબેનની આ બૂમ સાંભળીને તો બધા પ્રાણીઓ અને પક્ષીઓ પણ ભાગવા લાગ્યા. ભાગતા ભાગતા બધા બોલતા હતા, ભાગો રે ભાઈ ભાગ્યો ભાગો, આવ્યું પેલું ખટપટ, જાગો જલ્દી જાગો, ભાગો તમે ઝટપટ. ખટપટ ખિસકોલી તો આમ બધાને ભાગતા જોઈ વિચારમાં પડી ગઈ.
પછી તે દિવસથી બધાએ તેને એની સાથે વાત કરવાની પણ બંધ કરી દીધી. ખટપટ તો હવે થોડી ઠંડી પડી. એક દિવસ એને વિચાર આવ્યો કે આ બધા પ્રાણીઓ આવું કેમ કરતા હશે? પછી અંદરથી એને વિચાર આવ્યો કે નક્કી હું વધારે પડતું બધામાં ખટપટ કરતી હતી એટલે આ બધા પ્રાણીઓ આવું કરે છે. હવે એક દિવસ બધા પ્રાણીઓ અને પક્ષીઓએ પ્રવાસ જવાનું આયોજન કર્યું. આ વાતની ખબર પેલી ખટપટને પડી એટલે એ તો મનોમન વિચારવા લાગી કે મારે પણ પ્રવાસ જવું છે, પણ શું કરું, આ લોકો તો મને નહીં લઈ જાય. તોય એનું મન તો બહુ ગળમતલ કરવા લાગ્યું કે કોઈ પણ હિસાબે મારે પ્રવાસ તો જવું જ છે. એણે વિચાર્યું, હું બધાની માફી માગી લઉં. એ તો ઉપડી બિલ્લી માસી પાસે. ત્યાં જઈને કહેવા લાગી, માફ કરો, મને માફ કરો, મારી મોટી ભૂલ થઈ ગઈ. ભૂલી બધું દિલ સાફ કરો, હું તો હવે ભલી થઈ ગઈ. એમ કહી ખટપટ તો બિલ્લી માસીના પગમાં પડી ગઈ. બિલ્લી માસીને નવાઈ લાગી. એ તો ખટપટને કહેવા લાગી, સાંભળ ખટપટ, મારે બધાને પૂછવું પડશે. પછી બિલ્લી માસીએ તો બધાને આ વાતની જાણ કરી. બધાએ નક્કી કર્યું અને ખટપટને કહ્યું, એ તું સાંભળ ખટપટ, ચાલુ રહી જો તારી ખટપટ, નાસવું પડશે ફટાફટ, નહીં ચાલે તારી ખટપટ. ખટપટ તો દંડવત કરતી ગળગળી થઈ ગઈ. બધાએ એને માફ કરી. પછી ખટપટે પ્રવાસ લઈ જવા માટે વિનંતી કરી. બધાએ એને માફ કરી દીધી અને પ્રવાસે લઈ જઈશું એમ કહ્યું. આ વાત સાંભળી ખટપટ તો આનંદમાં આવી ગઈ, નાચવા લાગી. એ તો કપડાની દુકાનમાં પહોંચી ગઈ. પ્રવાસમાં નવા કપડાં પહેરવા માટે જાત જાતના કપડાં જોવા લાગી. પછી એ તો કન્ફ્યુઝ થઈ, શું લઉં શું ના લઉં. એટલે તરત બિલ્લી માસીને ફોન કર્યો, હલો બિલ્લીબેન, તમે કાલે પ્રવાસમાં શું પહેરવાના છો? એ બિલ્લી માસીએ કહ્યું, અમે બધી સહેલીઓ પેન્ટ અને ટી શર્ટ પહેરવાના છીએ. ખટપટ, તું પણ પેન્ટ ને ટી શર્ટ લઈ લે. દુકાનવાળાને રૂપિયા આપી એ તો પછી પેન્ટ ટી શર્ટ લઈને ઘરે ગઈ. બીજા દિવસે બધા સરસ તૈયાર થઈ ભેગા થયા. ખટપટ તો બહુ ડાહી થઈ ગઈ. આખો દિવસ પ્રવાસની મોજ કરી અને પછી બધા ઘેર ગયા. પછી તો ખટપટ તો બીજા દિવસથી ગીત ગાતી, બધા સાથે આનંદથી રહેવા લાગી. હું ડાહી ડમરી ખટપટ, કરું નહીં કોઈ ખટપટ, કામ કરું હું સટસટ, પડશે હવે મારો વટ. હું ડાહી ડમરી ખટપટ, કરું નહીં કોઈ ખટપટ, કામ કરું હું સટસટ, પડશે હવે મારો વટ. પછી તે દિવસથી બધા પ્રાણી પક્ષીઓએ ખિસકોલીને સાથે રાખી અને બધા આનંદથી રહેવા લાગ્યા. તો જોયું ને બાળમિત્રો, આપણે પણ કોઈની અંદર આવી ખટપટ કરીએ તો કોઈને ગમે નહીં અને આપણી સાથે દોસ્તી ના રાખે. એટલે આપણે પણ ખટપટ ખિસકોલી ડાહી બની ગઈ એવા ડાહ્યા બનીને બધા સાથે શાંતિથી રહેવાનું. તો ચાલો, મજા આવીને બાળમિત્રો? ચાલો આવજો. તમે પણ તમારા મમ્મી પપ્પા દાદાને વાર્તા કહેજો અને આવતા રવિવારે પાછી નવી જ એક મસ્ત મજાની વાર્તા સાંભળવા માટે તૈયાર થઈ જજો. ચાલો આવજો.